રાજ્યમાં આગામી બે કલાકમાં હવામાન વિભાગનું નાઉકાસ્ટ. હવામાન વિભાગે જે આગાહી કરી છે, નવ જિલ્લા અને ત્રણ સંઘ પ્રદેશમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ચોવીસ જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદનું યલો એલર્ટ અપાયું. અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો રાજકોટ, ડાંગ, વલસાડ, તાપી અને બનાસકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને જામનગરમાં વરસાદનું યલો એલર્ટ અપાયું. દ્વારકા, ભાવનગર અને બોટાદમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું. તો પાટણ, મહેસાણા, અરવલ્લી અને ગાંધીનગરમાં પણ વરસાદનું યલો એલર્ટ. સાબરકાંઠા, અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરામાં યલો એલર્ટ. તો પંચમહાલ, મહીસાગર, દાહોદ અને છોટા ઉદેપુરમાં પણ યલો એલર્ટ. નર્મદા, ભરૂચ, સુરત અને નવસારીમાં પણ ભારે વરસાદનું યલો એલર્ટ. તો સાર્વત્રિક તમામ જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તમામ જિલ્લાઓની અંદર વરસાદ થઈ શકે છે. આગામી બે કલાક માટે હવામાન વિભાગનું આ નાઉકાસ્ટ છે. નવ જિલ્લા અને ત્રણ સંઘ પ્રદેશમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ચોવીસ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં ભારે વરસાદ થઈ શકે છે. તો રાજકોટ, ડાંગ, વલસાડ, તાપી અને બનાસકાંઠામાં પણ ઓરેન્જ એલર્ટ અપાયું.